સ્વાગત છે તમારું ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, મિની ટ્રેક્ટરનો સેટ વેચાવા માટે આવેલો છે. વિડીયોમાં તમે જે swaraj trector અને મિની ટ્રેલર તમે વિડીયોમાં જોઈ શકો છો, આ આખો સેટ ભાઈને વેચી દેવાનો છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, આ આખો સેટ તમને જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ તમે કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વાત કરીએ swaraj ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખો મિની ટ્રેક્ટરનો સેટ ભાઈને વેચી દેવાનો છે. મિની swaraj અને મિની ટ્રોલી અને સાથે બધા સાધનો પણ ભાઈને વેચવાના છે. Swaraj 717 ટ્રેક્ટર તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં, કંપની કલર અને કંપની ટાયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2023-24નું. ટ્રોલી તમને 24ની અને ટ્રેક્ટર તમને 2023નું મોડલ જોવા મળશે. આખું સેટ છાંછુલોર તમને જોવા મળશે. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સાથે બધા સાથી પણ વેચવાના છે. સાધનો બધા ટ્રેક્ટરના સાથે વેચી દેવાના છે. ટ્રેક્ટરના સેટની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 3,60,000. એ આખા સેટની કિંમત છે. આખો સેટ ભાઈને 3,60,000માં વેચી દેવાનો છે. ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગામ પાડોદર, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ અને મહેન્દ્રભાઈ પાસે તમને જોવા મળશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે મહેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર અને આખા સેટની કન્ડિશન ચેક કરી, ટ્રેક્ટરને ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો, આખો સેટ ખરીદી શકશો. તો જે કોઈ ભાઈનો ટ્રેક્ટર લેવું હોય, આ સેટ લેવો હોય તે મહેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ભાઈઓને આ આખા સેટ લેવાની ઈચ્છા હોય તે રૂબરૂ સ્થળ પર જઈ મહેન્દ્રભાઈનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર અને આખો સેટ લઈ શકશો.